જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશી નિમિત્તે જે કથા છે તે શ્રવણ કરીશું. વ્રત કરીએ અને કથા શ્રવણ ન કરીએ તો પૂર્ણ ફળ મળતું નથી. તેથી જો તમે વ્રત કરો છો તો પૂજા કર્યા બાદ આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા તમે શ્રવણ કરશો તો તમે પુણ્યના ભાગીદાર થશો. આના આગળના વિડીયોમાં આપણે મોહિની એકાદશીની પૂજા વિધિ તથા મુહૂર્ત વિશે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો શ્રવણ કરી શકો છો. મોહિની એકાદશીના વ્રતની બે કથાઓ છે. આજના આ વિડીયોમાં આપણે બંને કથા શ્રવણ કરીશું. વિડીયો તમે સંપૂર્ણ શ્રવણ કરજો અને કથા તમને પસંદ પડે તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. તો હવે આપણે પ્રથમ કથા શ્રવણ કરીશું. પૌરાણિક કથાઓ પ્રમાણે દેવતાઓ અને દાનવોએ સાથે મળીને અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. જેવો સમુદ્ર મંથનથી અમૃત કળશ પ્રાપ્ત થયો કે તરત જ રાક્ષસોએ કળશને દેવતાઓ પાસેથી છીનવી લીધું. સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃત કળશ દૈત્યો એકબીજાના હાથોમાંથી છીનવી રહ્યા હતા. આમ કરતાં કરતાં તેઓ કળશ લઈને ભાગી ગયા. દેવતાઓ હારી ગયા અને તેઓ ભગવાન શ્રી વિષ્ણુ પાસે ગયા અને ભગવાન શ્રી વિષ્ણુને વિનંતી કરી, પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે આ અમૃત કળશ અમને પાછો મેળવી આપો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. જ્યારે દૈત્યો એકબીજાના હાથોમાંથી અમૃત કળશ છીનવી રહ્યા હતા ત્યારે ત્યાં જ એક મનોરમ સ્ત્રી આવી અને દૈત્યોની વચ્ચે ચાલી રહી હતી. એ મનોરમ સ્ત્રીના સૌંદર્યને જોઈ બધા મોહિત થઈ ગયા. તેઓ પરસ્પરનો ઝઘડો ભૂલીને એ મનોરમ સ્ત્રીની પાસે દોડતા ગયા. દૈત્યોએ દેવીને પૂછ્યું, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો?
સુંદરી, તમે શું કરવા માંગો છો? દેવીને જોઈને બધા દૈત્યોની વચ્ચે હોબાળો મચી ગયો. દૈત્યો કહેવા લાગ્યા, અત્યાર સુધી દેવો, દૈત્ય, સિદ્ધ, ગંધર્વ, ચારણ, લોકપાલોએ તમને સ્પર્શ સુદ્ધા કર્યા નહીં હોય. વિધાતાએ તમને સંપૂર્ણ ઇન્દ્રિયો તથા મનને તૃપ્ત કરવા માટે મોકલ્યા હશે. હે સુંદરી, તમે અમારો ઝઘડો દૂર કરો. તમે ન્યાય પ્રમાણે નિષ્પક્ષ ભાવે આ અમૃતની વહેંચણી કરો, જેથી અમારી વચ્ચે વધુ ઝઘડો ન થાય. વાસ્તવમાં શ્રી હરિવિષ્ણુએ યોગમાયા શક્તિથી યુક્ત થઈને મોહિની સ્વરૂપે રાક્ષસો પાસે ગયા હતા. યોગમાયા શક્તિના પ્રભાવથી ત્રણેય લોકમાં એવું કોઈ નથી જેને વશમાં ન કરી શકાય. આ યોગમાયા શક્તિ જ આદિશક્તિ છે. મોહિની દેવીના ઉપહાસભર્યા શબ્દોએ રાક્ષસોને વધુ આશ્વાસન આપ્યું અને તેમણે અમૃતથી ભરેલો ઘડો તેમના હાથમાં મૂક્યો. મોહિની દેવીએ હાથમાં અમૃતનો કળશ લીધો અને રાક્ષસોને કહ્યું, હું જે પણ કરું તે સાચું હોય કે ખોટું, જો તમે તેનો સ્વીકાર કરો તો હું તમને અમૃત વહેંચી શકું છું. તેમની મોહક મીઠી વાતો સાંભળીને તમામ રાક્ષસો દેવી મોહિનીના પ્રસ્તાવ પર સહમત થઈ ગયા. મોહિની દેવીએ બીજા દિવસે અમૃત પીવાની સલાહ આપી. મોહિની દેવીના આદેશ મુજબ બીજા દિવસે બધા રાક્ષસો સ્નાન કરીને અમૃત પીવા માટે એક કતારમાં બેસી ગયા. દેવતાઓ પણ ત્યાં આવીને બેઠા. મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈને આવી ગયા. તેમણે ખૂબ જ સુંદર વસ્ત્રો પહેર્યા હતા. તેમની આંખોમાં નશો હતો. દેવીના સુવર્ણ નુપુરોનો ઝણકાર બધાને મોહિત કરી રહ્યો હતો. કાનમાં સુંદર કુંડળ હતા તથા તેમના નાક, કપાળ અને મુખકમળ ખૂબ જ મોહક હતા. પાછળથી ભગવાનના આ મોહિની અવતારે બધા દેવતાઓને અમૃત પીવડાવ્યું અને રાક્ષસોને હરાવ્યા. તો આ રીતે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની સ્વરૂપ ધારણ કરીને બધા રાક્ષસોને હરાવ્યા અને દેવતાઓની જીત થઈ. તો આ હતી મોહિની એકાદશીની પ્રથમ કથા. હવે આપણે આ એકાદશી નિમિત્તે જે બીજી કથા છે તેનું શ્રવણ કરીશું.
ભદ્રાવતી શહેર સરસ્વતી નદીના કિનારે વસેલું હતું, જેના પર ચંદ્રવંશી રાજા ધૃતિમાન શાસન કરતા હતા. તેમના રાજ્યમાં ઘણા ભગવાન શ્રી વિષ્ણુના ભક્તો રહેતા હતા, પરંતુ તેમાંથી ધનપાલ નામનો વૈશ્ય ભગવાન શ્રી વિષ્ણુનો પરમ ભક્ત હતો. તે પરોપકારના અનેક કામો કરતો અને લોકોને મદદ કરતો હતો. તેમણે શહેરમાં લોકોની સેવા માટે પાણીની વ્યવસ્થા કરી હતી અને વટે માર્ગુઓ માટે અનેક વૃક્ષો વાવ્યા હતા. તેમને 5 પુત્રો હતા, જેમના નામ સુમના, સદબુદ્ધિ, મેઘવી, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ હતા. જેમાંથી દુષ્ટબુદ્ધિ પાપી, અનૈતિક અને અધર્મી હતો. તે પાપી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેતો હતો. ધનપાલ તેનાથી ખૂબ નારાજ હતા અને એક દિવસ કંટાળીને ધનપાલે દુષ્ટબુદ્ધિને ઘરની બહાર કાઢી મૂક્યો. જ્યારે તે બેઘર અને ગરીબ બન્યો ત્યારે તેના મિત્રોએ પણ તેને છોડી દીધો. તેની પાસે ખાવા પીવા માટે કંઈ નહોતું, તેથી તેણે પોતાનું ગુજરાન ચલાવવા માટે ચોરી કરવાનું શરૂ કર્યું. એકવાર તેને રાજા દ્વારા પકડવામાં આવ્યો હતો, પરંતુ તેને છોડી દેવામાં આવ્યો હતો, કારણ કે તે એક ઈશ્વરીય પિતાનો બાળક હતો. જ્યારે તે બીજી વખત પકડાયો ત્યારે રાજાએ તેને જેલમાં પૂર્યો. જ્યારે તે બીજી વખત ચોરી કરતો પકડાયો ત્યારે તેને શહેરની બહાર ફેંકી દેવામાં આવ્યો. એક દિવસ તે અહીં તહીં ભટકતો હતો. ભૂખ અને તરસથી પરેશાન થઈને તેણે કૌંડિન્ય ઋષિનો આશ્રમ જોયો અને ત્યાં ગયો. એ વૈશાખ મહિનો હતો. ગંગામાં સ્નાન કરીને ઋષિ આવ્યા હતા. તેમના ભીના વસ્ત્રો તેમના પર છાંટવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં ગંગાજળના છાંટાથી દુષ્ટબુદ્ધિને થોડી બુદ્ધિ આવી. તેણે કૌંડિન્ય ઋષિને પ્રણામ કર્યા અને કહ્યું કે તેણે ઘણા પાપ કર્યા છે, આમાંથી છુટકારો મેળવવા માટેનો કોઈ માર્ગ બતાવો. કૌંડિન્ય ઋષિને દુષ્ટબુદ્ધિ પર દયા આવી. તેમણે કહ્યું કે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના રોજ મોહિની એકાદશીનું વ્રત કરો, તેનાથી તમને મોક્ષ મળશે. આ વ્રતનું યોગ્ય રીતે પાલન કરવાથી તમામ પાપોનો નાશ થશે અને તમે પુણ્યના ભાગીદાર બનશો. તેમણે મોહિની એકાદશી વ્રતની સંપૂર્ણ રીત જણાવી. મોહિની એકાદશીના દિવસે તેમણે ઋષિ દ્વારા સૂચવ્યા મુજબ ઉપવાસ કર્યો અને ભગવાન વિષ્ણુની પૂજા કરી. ઉપવાસની પુણ્ય અસરથી તે પાપ મુક્ત થઈ ગયો. જીવનના અંતમાં તેઓ ગરુડ ઉપર સવાર થઈને વિષ્ણુધામમાં પહોંચ્યા. તો ભક્તો, આ હતી મોહિની એકાદશીના વ્રતની બીજી કથા. ભક્તો, આપણે વ્રત કરીએ કે ન કરીએ તો પણ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ. તેનાથી પણ આપણને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજની આ કથા અને વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.